અને હવે વાત કરીએ મહારાષ્ટ્રની, તો ભારે વરસાદથી મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. નાસિક, પુણેમાં ફરી વળ્યા છે વરસાદી પાણી. ગોદાવરી નદી જોખમી સ્તરથી ઉપર વહી રહી છે. તો નાસિકમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. નાસિકમાં કાંઠાના ભાગોમાં મંદિરો જળમગ્ન બન્યા છે. તો ખડકવાસલા ડેમના પાણી છોડાતા પુણેમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. પુણેમાં બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. પુણેના અલગ અલગ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. રસ્તા પર જાણે કે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ જેટલા પણ જાહેર માર્ગો છે, સોસાયટીઓના વિસ્તારો છે, તે તમામ વિસ્તારો અત્યારે જળમગ્ન થયા છે. 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લોકોએ ગ્રાઉન્ડ ફ્લોર છોડવો પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો એક દ્રશ્ય જે જોઈ રહ્યા છો કે હોડીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, લોકોનો બચાવ કરવામાં આવી રહ્યો છે, રેસ્ક્યુ ઓપરેશન થઈ રહ્યો છે. તો બીજી બાજુ નાસિકમાં આવેલા તમામ જે મંદિરો છે એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સોમવારનો શ્રાવણ માસનો આજે પહેલો સોમવાર, અનેક લોકો મંદિરે જતા હોય છે, પરંતુ મહારાષ્ટ્રમાં મનાઈ ફરવામાં આવી છે કે મંદિરે ન જવા માટે પણ લોકોને સૂચના આપવામાં આવી છે, કારણ કે જેટલા વિસ્તારોમાં મંદિરો આવેલા છે તે તમામ વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ થયા છે.